તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પોસ્ટ Constable અને છે PSI ની ભરતીની જાહેરાત છે તે કરી દેવામાં આવી છે. ત્યારે મિત્રો, આપણે છે Constable ની પરીક્ષામાં ત્રીસ માર્કનું છે બંધારણ પૂછવામાં આવશે. તો મિત્રો, આ બંધારણ એક અગત્યનું ટોપિક બની જાય છે. તો આપણે હવે છે જે Constable ની પરીક્ષામાં ઉપયોગી સાબિત થઈ શકે તેવા મોટા વિડીયો મૂકવાનો પ્રયત્ન કરીશું. આજના વિડીયોમાં આપણે છે બંધારણમાં જે પણ અગત્યના અનુચ્છેદો છે તેના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. જે અનુચ્છેદો મિત્રો વારંવાર પરીક્ષાઓમાં પૂછાતા હોય છે તે તમામ અનુચ્છેદો જે આઈએમપી છે તે તમામ આપણે છે આવરી લેવાનો પ્રયત્ન કર્યો છે. તો વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અનુચ્છેદની શરૂઆત કરીએ તો પહેલો જ અનુચ્છેદ છે. તો પહેલો અનુચ્છેદ શેના માટેનો છે? તો અનુચ્છેદ એકમાં છે ભારત એક રાજ્યનો બનેલો સંઘ છે. મિત્રો, તે અનુચ્છેદ એકમાં છે તે આપવામાં આવેલું છે. ત્યારબાદ છે અનુચ્છેદ બેની વાત કરીએ તો અનુચ્છેદ બેમાં જે બાહ્ય રાજ્યનો છે ભારતમાં પ્રવેશ થાય અને રચના થાય તો તેના માટે અનુચ્છેદ નંબર બે રહેલો છે. ત્યારબાદ છે અનુચ્છેદ નંબર ત્રણની આપણે વાત કરીએ તો નવા રાજ્યનું નિર્માણ કરવાનું હોય, ક્ષેત્ર અથવા તો સીમા અથવા તો નામમાં છે પરિવર્તન કરવાનું હોય ત્યારે અનુચ્છેદ ત્રણમાં તેની જોગવાઈઓ દર્શાવવામાં આવી છે. ત્યારબાદ અનુચ્છેદ બારમાં છે જે રાજ્ય છે તેની વ્યાખ્યા છે આપવામાં આવેલી છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર ચૌદની આપણે વાત કરીએ તો તેમાં કાયદા સમક્ષ છે તે સમાનતા અને કાયદાના રક્ષણ માટેનો અનુચ્છેદ નંબર ચૌદ રહેલો છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર સત્તરની વાત કરીએ તો અનુચ્છેદ સત્તર મુજબ છે અસ્પૃશ્યતાને છે નાબૂદ કરો તેવી જોગવાઈઓ મિત્રો છે અનુચ્છેદ નંબર સત્તરમાં દર્શાવવામાં આવી છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર અઢારની વાત કરીએ તો અનુચ્છેદ અઢારમાં છે ઉપાધિ નાબૂદી માટેનો છે અનુચ્છેદ નંબર અઢાર રહેલો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો અનુચ્છેદ નંબર ઓગણીસ, તો સ્વતંત્રતાનો ઉલ્લેખ છે અનુચ્છેદ નંબર જે છે તે બે ઓગણીસમાં દર્શાવવામાં આવેલું છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર એકવીસની વાત કરીએ તો તેમાં જીવન જીવવાના અધિકારની છે જે માહિતી અથવા તો જોગવાઈઓ દર્શાવવામાં આવેલી છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર એકવીસ કની વાત કરીએ તો તે છે મિત્રો છથી લઈને છે ચૌદ વર્ષના જે બાળકો છે તેને મફત અને ફરજિયાત શિક્ષણ માટેનો આ અનુચ્છેદ રહેલો છે. મિત્રો, આ અનુચ્છેદ ઘણીવાર પરીક્ષાઓમાં પૂછાઈ ચૂક્યો છે. અનુચ્છેદ એકવીસ ક, જેમાં છથી ચૌદ વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ માટેનો છે જોગવાઈઓ છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર બાવીસની વાત કરીએ તો તેમાં ધરપકડ અને અટકાયત સામે છે રક્ષણ માટેનો અનુચ્છેદ નંબર બાવીસ છે, તેમાં તેની જોગવાઈઓ દર્શાવેલી છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર ચોવીસની વાત કરીએ તો તે બાળ મજૂરી પર પ્રતિબંધ માટેનો છે. ચૌદ વર્ષથી નાના બાળકોને છે તે મજૂરી પર રાખી ના શકાય, તો બાળ મજૂરી પર પ્રતિબંધ માટેનો અનુચ્છેદ નંબર ચોવીસ છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર ઓગણત્રીસની વાત કરીએ તો લઘુમતીઓના હિતોના રક્ષણ માટેનો આ અનુચ્છેદ રહેલો છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર બત્રીસની વાત કરીએ તો બંધારણીય ઇલાજોનો અધિકાર છે તેમાં જોગવાઈઓ છે દર્શાવવામાં આવેલી છે અનુચ્છેદ નંબર બત્રીસમાં. ત્યારબાદ આગળ વાત કરીએ તો અનુચ્છેદ નંબર ચાલીસ વિશે, તો ચાલીસમાં ગ્રામ પંચાયતની રચના અંગેની જોગવાઈઓ દર્શાવવામાં આવેલી છે. ત્યારબાદ અનુચ્છેદ ચુમ્માલીસની વાત કરીએ તો તેમાં નાગરિકો માટે એક સરખો દીવાની કાયદા માટેનો આ અનુચ્છેદ રહેલો છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર પિસ્તાલીસની વાત કરીએ તો અનુચ્છેદ નંબર પિસ્તાલીસ છ વર્ષથી ઓછી વયના બાળકો માટે શિક્ષણ માટેનો છે આ અનુચ્છેદ રહેલો છે. ત્યારબાદ છે અનુચ્છેદ નંબર એકાવન એ, જેમાં મૂળભૂત ફરજો છે દર્શાવેલી છે. મિત્રો, આ પણ ઘણીવાર પરીક્ષાઓમાં છે પૂછાઈ ગયો છે. એકાવન એમાં છે મૂળભૂત ફરજો છે તે જોવા મળે છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર બાવનની વાત કરીએ તો અનુચ્છેદ નંબર બાવનમાં આપણા રાષ્ટ્રપતિની જે પદ અંગેની જોગવાઈઓ છે દર્શાવવામાં આવી છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર ચોપનની વાત કરીએ તો તેમાં છે રાષ્ટ્રપતિની ચૂંટણી કઈ રીતના કરવી તે અંગેની જોગવાઈઓ છે અનુચ્છેદ ચોપનમાં જોવા મળે છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર અઠ્ઠાવનની વાત કરીએ તો રાષ્ટ્રપતિ બનવા માટેની જે યોગ્યતા અથવા તો લાયકાત શું હોવી જોઈએ તે તમામ માહિતી મિત્રો અથવા તે તમામ જોગવાઈઓ છે અનુચ્છેદ અઠ્ઠાવનમાં છે દર્શાવવામાં આવી છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર એકસઠની વાત કરીએ તો રાષ્ટ્રપતિ ઉપર મહાભિયોગની પ્રક્રિયા કઈ રીતના થાય અથવા તો રાષ્ટ્રપતિ ઉપર મહાભિયોગ છે આ અનુચ્છેદ એકસઠ મુજબ છે તે થાય છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો અનુચ્છેદ નંબર ત્રેસઠની, તો તે ઉપરાષ્ટ્રપતિના પદ માટેની જોગવાઈઓ છે અનુચ્છેદ નંબર છે ત્રેસઠમાં જોવા મળે છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર ચોસઠની વાત કરીએ તો તેમાં ઉપરાષ્ટ્રપતિ મિત્રો તેના પદની અથવા તો હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ બને છે, તો આ જોગવાઈ છે અનુચ્છેદ ચોસઠમાં જોવા મળે છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર બોતેરમાં છે રાષ્ટ્રપતિ છે મિત્રો તે મૃત્યુદંડની સજા માફ કરી શકે છે તે અંગેની જોગવાઈઓ છે અનુચ્છેદ બોતેરમાં છે જોવા મળે છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર ચુમ્મોતેરની વાત કરીએ તો મંત્રી પરિષદની જોગવાઈઓ છે મિત્રો દર્શાવવામાં આવી છે. વડાપ્રધાન છે આ અંગેની જોગવાઈઓ પણ છે અનુચ્છેદ નંબર ચુમ્મોતેરમાં જોવા જે દર્શાવવામાં આવી છે, જેમાં મંત્રી પરિષદની તમામ જોગવાઈઓ છે તે દર્શાવેલી છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર પિચોતેરની વાત કરીએ તો તેમાં છે મંત્રી પરિષદની નિમણૂક અંગેની જોગવાઈઓ દર્શાવવામાં આવેલી છે. ત્યારબાદ ત્યારબાદનો છે અનુચ્છેદ તે છે છોતેરમો અનુ અનુચ્છેદ, તો તે એટર્ની જનરલના પદની જે જોગવાઈઓ દર્શાવેલી છે. મિત્રો, આ પણ ઘણીવાર પૂછાઈ ગયો છે એટર્ની જનરલનો અનુચ્છેદ, તો અનુચ્છેદ છોતેર છે તે એટર્ની જનરલ માટેનો છે. ત્યારબાદ છે અનુચ્છેદ ઓગણએંસી, તો ઓગણએંસી મિત્રો સંસદ માટેનો છે. આ પણ આઈએમપી છે. સંસદની છે મિત્રો, હાલમાં જ નવું સંસદ ભવન બન્યું છે, તો આ અનુચ્છેદ કદાચ પૂછાઈ શકે. અનુચ્છેદ સેવન્ટી નાઇન છે અનુ તે મિત્રો સંસદ માટેનો અનુચ્છેદ છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર એંસી, તો તે રાજ્યસભાની છે તે અંગેની જોગવાઈઓ છે અનુચ્છેદ એંસીમાં જોવા મળે છે. ત્યારબાદ અનુચ્છેદ એકાસીની વાત કરીએ તો તેમાં લોકસભાની જે જોગવાઈઓ છે, લોકસભા હોવી જોઈએ તે અંગેની જોગવાઈઓ છે અનુચ્છેદ એક્યાસીમાં જોવા મળે છે. ત્યારબાદ અનુચ્છેદ એંસી એની વાત કરીએ તો તેમાં રાજ્યસભામાં છે બાર સભ્યોની જે નિમણૂક કરવામાં આવે તે અંગેનો અનુચ્છેદ એંસી એ રે રહેલો છે, જે રાષ્ટ્રપતિ દ્વારા મિત્રો છે આ બાર સભ્યોની જે નિમણૂક છે જે કલા, સાહિત્ય વગેરેમાંથી જે વ્યક્તિઓને લેવામાં આવતા હોય છે રાજ્યસભામાં અને તેની નિમણૂક મિત્રો રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવતી હોય છે, તો તે માટેનો અનુચ્છેદ છે એંસી એ રહેલો છે. ત્યારબાદ અનુચ્છેદ એકસો અગિયાર છે મિત્રો, તે રાષ્ટ્રપતિના વીટો પાવર માટેનો અનુચ્છેદ છે. આ પણ આઈએમપી છે કે રાષ્ટ્રપતિનો વીટો પાવર અંગેનો અનુચ્છેદ કયો છે, તો એકસો ને અગિયાર છે. ત્યારબાદ અનુચ્છેદ એક બે ત્રણ એટલે કે એકસો ત્રેવીસ છે તે કોનો છે? તો અનુચ્છેદ એકસો ત્રેવીસ છે રાષ્ટ્રપતિ દ્વારા જે વટહુકમ બહાર પાડવાની જે રાષ્ટ્રપતિની સત્તા છે, તો રાષ્ટ્રપતિ જે વટહુકમ બહાર પાડે છે તો તે અનુચ્છેદ એકસો ને ત્રેવીસમાં તેની જોગવાઈઓ દર્શાવેલી છે. ત્યારબાદ અનુચ્છેદ એકસો ને ચોવીસની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટની રચના અંગેની જે માહિતી અથવા તો જોગવાઈ છે અનુચ્છેદ એકસો ને ચોવીસમાં દર્શાવવામાં આવી છે. ત્યારબાદ અનુચ્છેદ એકસો તેતાલીસની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટની સલાહ લઈ શકે છે. તો મિત્રો રાષ્ટ્રપતિ જો જરૂર પડે તો સુપ્રીમ કોર્ટની સલાહ છે લઈ શકે છે, તો આ માટે તે માટેનો અનુચ્છેદ છે એકસો ને તેતાલીસ રહેલો છે. ત્યારબાદ અનુચ્છેદ એકસો ને અડતાલીસ, તો તે મિત્રો એકસો ને અડતાલીસમાં અનુચ્છેદ કેગ માટેનો છે, આ પણ આઈએમપી છે મિત્રો. ત્યારબાદ અનુચ્છેદ નંબર એકસો ત્રેપનની વાત કરીએ તો રાજ્યપાલના પદ માટેની છે તે જોગવાઈઓ અનુચ્છેદ એકસો ત્રેપનમાં જોવા મળે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો અનુચ્છેદ નંબર એકસો પંચાવન, તો રાજ્યપાલની નિમણૂક અંગેની જોગવાઈઓ છે આમાં અનુચ્છેદ એકસો પંચાવનમાં જોવા મળે છે.
ત્યારબાદ અનુચ્છેદ એકસો સત્તાવનમાં રાજ્યપાલ બનવા માટેની યોગ્યતા અથવા તો રાજ્યપાલ બનવા માટે શું લાયકાત જોઈ તે તમામ જોગવાઈઓ છે આમાં જોવા મળે છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર એકસો એકસઠમાં રાજ્યપાલ સજા ઓછી કરી શકે તે અંગેની જોગવાઈઓ છે અનુચ્છેદ નંબર એકસો ને એકસઠમાં જોવા મળે છે. ત્યારબાદ અનુચ્છેદ એકસો ત્રેસઠમાં મંત્રીમંડળની રચના અંગેની જોગવાઈઓ છે તે દર્શાવવામાં આવી છે. ત્યારબાદ અનુચ્છેદ એકસો ચોસઠની વાત કરીએ તો તેમાં મંત્રીઓની છે જોગવાઈઓ દર્શાવવામાં આવેલી છે. આ મંત્રીમંડળની જોગવાઈઓ છે, આમાં મંત્રીઓની જોગવાઈ દર્શાવવામાં આવી છે એકસો ચોસઠમાં અનુચ્છેદમાં. ત્યારબાદ એકસો ને પાસઠમાં અનુચ્છેદ મિત્રો એડવોકેટ જનરલની પદ અંગેની છે જોગવાઈઓ દર્શાવેલી છે. આ પણ આઈએમપી મિત્રો રહેલો છે. ત્યારબાદ અનુચ્છેદ બસો છે તે રાજ્યપાલના વીટો પાવરનો છે મિત્રો, અનુચ્છેદ બસો રહેલો છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર બસો તેરની વાત કરીએ તો રાજ્યપાલ વટહુકમ બહાર પાડે તેની સત્તા રાજ્યપાલ પાસે હોય છે, તો તે અનુચ્છેદ બસો તેર અંતર્ગત છે રાજ્યપાલ વટહુકમ બહાર પાડી શકે છે. આ એનો સત્તા રાજ્યપાલ પાસે રહેલી છે. મિત્રો, રાજ્યપાલની બસો તેર છે, જ્યારે રાષ્ટ્રપતિની પૂછવામાં આવે તો રાષ્ટ્રપતિની એક એકસો ત્રેવીસ છે અને આની રાજ્યપાલની બસો તેર રહેલી છે. ત્યારબાદ અનુચ્છેદ બસો ને ચૌદ, તો બસો ને ચૌદ મિત્રો અંતર્ગત સુપ્રીમ કોર્ટની રચના અંગેની જોગવાઈઓ દર્શાવવામાં આવી છે આમાં અનુચ્છેદ બસો ચૌદમાં. ત્યારબાદ અનુચ્છેદ બસો છાસઠમાં સંચિત નિધિ અંગેની જોગવાઈઓ છે દર્શાવવામાં આવી છે. ત્યારબાદ અનુચ્છેદ બસો ને સડસઠમાં આકસ્મિક નિધિ અંગેની જોગવાઈઓ દર્શાવવામાં આવેલી છે. ત્યારબાદ અનુચ્છેદ બસો એંસીમાં નાણાં પંચની જોગવાઈઓ છે તે બસો ને એંસીમાં અનુચ્છેદમાં જોવા મળે છે. ત્યારબાદ અનુચ્છેદ બસો ત્રી ત્રણસો ત્રીસમાં એસસી એસટી માટે છે અનામત લોકસભામાં રાખવા માટેની જોગવાઈઓ છે તે દર્શાવી છે. ત્યારબાદ અનુચ્છેદ ત્રણસો એકત્રીસમાં લોકસભામાં એંગ્લો ઇન્ડિયનની નિમણૂક કરવા અંગેની જે જોગવાઈ છે તે દર્શાવવામાં આવી છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર ત્રણસો ને બત્રીસની વાત કરીએ તો વિધાનસભામાં એસસી એસટી માટે નિમણૂક અંગેની જોગવાઈઓ છે તે દર્શાવવામાં આવી છે. ત્યારબાદ અનુચ્છેદ ત્રણસો ને તેત્રીસમાં વિધાનસભામાં એંગ્લો ઇન્ડિયનની નિમણૂક અંગેની છે તે જોગવાઈ છે તે દર્શાવવામાં આવેલી છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર ત્રણસો ને આડત્રીસ, તો એમાં એસસી આયોગ અંગેની જોગવાઈઓ દર્શાવવામાં આવી છે. ત્યારબાદ અનુચ્છેદ ત્રણસો આડત્રીસ એમાં એસટી આયોગ વિશે જે જોગવાઈઓ દર્શાવેલી છે. ત્યારબાદ અનુચ્છેદ ત્રણસો ચાલીસમાં ઓબીસી આયોગ વિશેની જોગવાઈઓ દર્શાવેલી છે.
ત્યારબાદ અનુચ્છેદ ત્રણસો તેતાલીસમાં રાજ્ય ભાષા અંગેની જોગવાઈઓ છે તે દર્શાવવામાં આવેલી છે. ત્યારબાદ આ ત્રણે ત્રણ મિત્રો આઈએમપી જે છે તે છે અનુચ્છેદ, તે છે અનુચ્છેદ ત્રણસો બાવન, તો રાષ્ટ્રીય કટોકટી છે મિત્રો રાષ્ટ્રપતિ જાહેર કરી શકે છે. ત્યારબાદ છે ત્રણસો છપ્પનમાં બંધારણીય કટોકટી જે જાહેર કરવામાં આવે છે અને અનુચ્છેદ ત્રણસો સાઠમાં નાણાકીય કટોકટી જાહેર કરવામાં આવે છે. આ ત્રણે ત્રણ કટોકટીના અનુચ્છેદો વારંવાર મિત્રો પરીક્ષામાં પૂછાઈ ગયા છે, તો આના અનુચ્છેદ ખાસ યાદ રાખજો. ત્રણસો બાવનમાં છે રાષ્ટ્ર કટોકટી આવશે, ત્રણસો છપ્પનમાં બંધારણીય કટોકટી અને ત્રણસો સાઠમાં નાણાકીય કટોકટી જોવા મળવાની છે. ત્યારબાદ અનુચ્છેદ ત્રણસો ને અડસઠમાં બંધારણીય સુધારા સંબંધિત જોગવાઈઓ છે તે અનુચ્છેદ નંબર ત્રણસો ને અડસઠમાં છે તે જોવા મળે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો અનુચ્છેદ નંબર ત્રણસો સિત્તેર, જેમાં જમ્મુ કાશ્મીરને વિશેષ દરજ્જો છે આપવામાં આવ્યો હતો. મિત્રો હાલમાં છે આ રદ કરવામાં આવ્યો છે. આ છે ત્રણસો સિત્તેરમો છે મિત્રો જે દરજ્જો છે જે જમ્મુ કાશ્મીરને મળેલો હતો તે રદ કરવામાં આવ્યો છે. હવે મિત્રો છે જમ્મુ કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેર છે તે હટાવી લેવામાં આવ્યું છે અને છે બે કેન્દ્ર શાસિત પ્રદેશ છે તેમાંથી બનાવવામાં આવ્યો છે. ત્યારબાદ અનુચ્છેદ એકસો દસની વાત કરીએ તો નાણાં ખરડા માટે છે મિત્રો અનુચ્છેદની જોગવાઈઓ છે મિત્રો અનુચ્છેદ એકસો દસમાં છે બંધારણમાં જોવા મળે છે. ત્યારબાદ અનુચ્છેદ એકસો બારમાં શું છે મિત્રો? તો વાર્ષિક નાણાકીય પત્રક, જેને આપણે બજેટ કહીએ છીએ, તો તે અનુ જે મિત્રો બંધારણમાં વાર્ષિક નાણાકીય પત્રક રહેલું છે, જેને આપણી ભાષામાં બજેટ કહીએ છીએ, જે અનુચ્છેદ એકસો બાર અંતર્ગત છે તેની જોગવાઈઓ જે ભારતીય બંધારણમાં જોવા મળે છે. ત્યારબાદ અનુચ્છેદ નંબર એકસો ચૌદની વાત કરીએ તો વિનિયોગ ખરડો મિત્રો છે તે અનુચ્છેદ એકસો ચૌદ અંતર્ગત આવે છે અને અનુચ્છેદ એકસો સોળમાં લેખાનુદાન અંગેની જોગવાઈઓ છે ભારતીય બંધારણમાં જોવા મળે છે. તો મિત્રો આ અગત્યના જે છે આપણે અનુચ્છેદો જોયા. તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો.